જીમ ચેઈનની પ્રીમિયમ બ્રાન્ડ ગૂડ લાઈફ ફિટનેસ જીમનું નિકોલ અમદાવાદ ખાતે ભવ્ય ઉદઘાટન કરાયું. અમદાવાદમાં પૂર્વ વિસ્તારમાં ઘણા સમયથી ગૂડ લાઈફ ફિટનેસ જીમની રાહ જોવાઈ રહી હતી, ત્યારે આ આતુરતાનો હવે અંત આવ્યો છે. આખરે નિકોલ જેવા પ્રખ્યાત એરિયામાં ગૂડ લાઈફ ફિટનેસ જીમની શરૂઆત થઈ ચૂકી છે. આ ગ્રાન્ડ ઇવેન્ટના ઉદઘાટન પ્રસંગે સિંગર મોડલ સોનલ ચૌહાણ ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે અમદાવાદીઓનો ઉત્સાહ બમણો કર્યો હતો. ઉપરાંત જિમ્નેશિયમના અનેક ફાયદાઓ પણ જણાવ્યા હતા. તેમની સાથે ફિટનેસ અને હેલ્થ ક્ષેત્રના જાણીતા સો જેટલા લોકોએ પણ ભાગ લીધો હતો. જીમમાં આ ફિટનેસના ઉત્સાહીઓને જોઈને અનેક લોકોએ આ જીમમાં આવવા માટે મન પણ મનાવી લીધું છે. ઓપનિંગ સેરેમની દરમિયાન ગુડ લાઈફ ફિટનેસના ફાઉન્ડર દિનેશ સહાનીએ આ ભવ્ય જીમની
मैंने दो हज़ार अठारह से की थी। विद इन फोर इयर्स के अंदर ये मेरी दसवीं ब्रांच है। मैं सिर्फ इतना चाहता हूँ, जितने भी अपने युवा है, जो भी पब्लिक है, जिम में जाए, अपनी हेल्थ पे ध्यान दें, क्योंकि आजकल आप देख रहे हैं खान पान कैसा कैसा होते जा रहा है, जिस पर हेल्थ में काफ़ी प्रॉब्लम्स आ रही है, जिसके लिए डॉक्टर के पास जाते हैं, डॉक्टर भी यही सजेस्ट करते हैं कि आप लोग वर्कआउट करिए, फिट रहिए। इसलिए मेरा गोल यही है कि आ, अपने देश का हर एक नागरिक वर्कआउट करे और अपने फिटनेस पे ध्यान दें।
આપવા માટે અહીંયા આવ્યો હતો. આ એક એવી વ્યવસ્થા છે, હમણાં જ ઘણા બધા પ્રશ્નો તમે મારી સામે કર્યા. જીમની જરૂરિયાત છે ને, એ આપણે આ ફાસ્ટ લાઈફમાં ખૂબ જરૂરી છે. તમે જો એક્સરસાઇઝ ને વર્કઆઉટ ના કરો, જીવનમાં તમારે ઘણી બધી પ્રોબ્લેમ આવતી હોય છે, કારણ કે બેઠાડું જે જીવન છે, બેઠાડું જીવનમાં તમને કોઈ હવે એવી કોઈ વ્યવસ્થા નથી ને બધું મેક્સિમમ પહેલાં જે ઓપન સ્પેસ હતા, ઓપન સ્પેસ પતી ગયા છે, એવી કોઈ વ્યવસ્થા ઓછી રહી છે. તો આ જીમની વ્યવસ્થા એ ખરેખર લોકો માટે ખૂબ ઉપયોગી અને ખૂબ સારી છે. અને મારા બ્રધર છે, ભત્રીજામાં, અમને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું કે એમણે એક સારું કામ આ એરિયામાં કર્યું છે. વિરાટનગર એરિયામાં આની જરૂર હતી. એ સારા જગ્યાએ અને સારી લોકેશન ઉપર એમણે સરસ વ્યવસ્થા ગોઠવી છે. અહીંના લોકોને, અહીંના રહીશોને હું કહીશ કે આનો લાભ લે અને પોતે ફિટ રહે, એ જ મારી શુભકામનાઓ.